અતિભારે વરસાદના કારણે 27 અને 28 ઓગસ્ટના રોજ વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. સંપૂર્ણ શહેર જળસમાધિ લીધી હોય તે પ્રકારની સ્થિતિ પરિણમી હતી. 2થી 3 દિવસ પાણીમાં વિતાવ્યા બાદ લોકોમાં તંત્ર પર ભારે રોષ ભભૂક્યો હતો, જે હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. આજે શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર શહેરના વાઘોડિયા રોડ પાસે આવેલા સોસાયટીમાં પાણી ભરાયા હતા, ત્યાં અનાજ કીટ વિતરણ કરવા આવ્યા હતા. ત્યાં જ કેટલાક સ્થાનિકોએ રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં તેઓએ જણાવ્યું હતું કે અમારે કીટની નહીં પરંતુ પાણીના નિકાલની જરૂરિયાત છે. આ મામલે સ્થાનિકોએ જણાવ્યું હતું કે 6 ઇંચ વરસાદ પડે ને 1 ફૂટ સુધી પાણી આવી જાય છે, એના માટે અમારે શું કરવું? આનો કોઈ ઉકેલ આવતો નથી. અમે છેલ્લા 5 વર્ષથી હેરાન થઈ રહ્યા છે. અમારે અહીંયા વોટર લોગિંગની સમસ્યા છે જે સોલ્વ થવી જોઈએ. અમારી બીજી કોઈ રજૂઆત નથી. અમારે કોઈ અનાજની કીટની જરૂર નથી, માત્ર પાણીનો નિકાલ થાય તેટલી જરૂરિયાત છે. રજૂઆત માટે આવેલા સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે વરસાદ આવીને તરત જ અમારા ઘરમાં પાણી આવી જાય છે. ઘરમાં બે નાની નાની છોકરીઓ છે અને આનો કંઈક નિકાલ આવે તેવું કરો. અમારે અનાજની કીટ સામગ્રી સહાયની જરૂર નથી, જેને જરૂર હોય તેને મદદ કરજો. અમારે ફક્ત ને ફક્ત પાણીનો નિકાલ થવો જોઈએ. 1.5થી 2 ફૂટ પાણી વરસાદ આવે અને તરત જ આવી જાય છે. અમે વલ્લભ વાટિકામાં રહીએ છીએ, અમારે સહાયની જરૂર નથી, પાણીના નિકાલની જરૂર છે.
તો સવિશેષ તો બધાને મારા નમસ્કાર. અને જે કંઈ પરિસ્થિતિ સર્જાઈ છે, જે આપણા પરિવારજનોએ જે દુઃખ સહન કર્યું છે, એ એમને પણ એમના સાથે અમારી સહાનુભૂતિ સંવેદના છે. સાથે સાથે હું તો મારી આપણા જે સ્કૂલના ફરીથી આપણું શિક્ષણ ધબકતું થાય, ફરીથી આપણી સ્કૂલો કાર્યરત થાય એના માટે આમ તો મારા શિક્ષક મિત્રોએ પ્રયત્ન કર્યા છે. જે સ્કૂલો બંધ રહી હતી પુનઃ આપણે ચાલુ કરીએ છીએ. અને હું આજે શુભેચ્છા મુલાકાત માટે આવ્યો છું. વિશેષ મારા શિક્ષણ વિભાગના મારા ડીઓડીપીઓની સાથે મળીશ અને જે કંઈ આપણી જે પુસ્તકો નષ્ટ પામ્યા છે બાળકોના જે કંઈ એરિયામાં, એમને એનું સર્વે કરીને ફરીથી તાત્કાલિક સરકાર તરફથી આપણા પુસ્તકો સમયસર બાળકોને મળે એના માટેના પ્રયત્નો માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશ અનુસાર અમે અહીંયા આવ્યો છું. અને પૂરા ગુજરાતમાં જ્યાં જ્યાં આપણે અતિવૃષ્ટિ થઈ છે, સૌરાષ્ટ્ર એરિયામાં પણ જ્યાં જ્યાં સ્કૂલોનું નુકસાન થયું છે, પુસ્તકોનું નુકસાન થયું છે, બાળકોના જે સ્કૂલો પલળી ગયા છે એ ફરીથી કામ લાગે એવા નથી, એમનું સર્વે કરી તાત્કાલિક ટૂંક સમયમાં એમને પહોંચાડવાની વ્યવસ્થા અમારે કરવાની છે. એના માટે હું વધારે
બિલકુલ, આપ જે વિસ્તારમાં રાહત સામગ્રીનું વિતરણ કરવા માટે આવ્યા છો, આ વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પૂર નહોતા પહોંચ્યા.
હું બેન મારા સ્કૂલના કાર્યક્રમ માટે આવ્યો છું. આ મિત્રો, અમારા જે કાર્યકર્તાઓ છે એમને મળ્યો છું અને જે કંઈ વ્યવસ્થા હશે એ જે કંઈ પૂર એરિયા પ્રભાવિત એરિયા ત્યાં પહોંચાડતા હશે અને તંત્ર દ્વારા પણ એની વ્યવસ્થા થઈ રહી છે અત્યારે હાલ.
તમને રાહત સામગ્રી પહોંચાડવા માટે મંત્રી આવ્યા, જરૂરિયાત છે?
ના, અમારે જરૂર નથી એવી કોઈ. અમારે તો ખાલી પાણી ઉતરે એની જ જરૂરિયાત છે બસ. અને બસ એક જ કે પાણી ઉતરી જવું જોઈએ તરત, જેથી કરીને 40 કલાક સુધી.
આપની રજૂઆત હતી? બિલકુલ. કેટલા સમય સુધી પાણી ભરાયેલા રહે?
ગયા વખતે 40, હમણાં 40 કલાક ભરે હતું, એટલે મને બહુ તકલીફ પડે છે.
ત્રીજી વાર પાણી આવ્યું.
હા, અને લોકો માનસિક રીતે હેરાન થાય. અને આ પાણી 2019 પહેલાં ભરાતા જ નહોતા. અમારી આજુબાજુ જે પાછળ બાંધકામ થયા છે એને લીધે જ આ થયેલું છે.
જોઈએ અમારે કે તરત ઉતરી જવું પડે. બબે ત્રણ ત્રણ દિવસ પાણી રહે છે ઘરમાં.
બિલકુલ. રાહત સામગ્રી પહોંચાડવા માટે
ના, એની કોઈ વાંધો નથી, એની નથી જરૂર અમારે.
મંત્રીને આપે રજૂઆત કરી?
ના, કઈથી કર, કોઈ અહીંયા જોવા જ નથી આવતું તો પણ.
અત્યારે મંત્રી આપના વિસ્તારમાં પહોંચ્યા છે, કોઈ રજૂઆત કરેલી છે?
કરી હશે કોઈ, અમને તો ખબર જ નથી. અત્યારે અમે આ જોયું એટલે અમને ખબર પડી કે ભાઈ આ રીતનું અહીંયા છે, એટલે મેં હું મંદિરે જઈને આવીને આ જોયું એટલે મેં વાત કરી તમને કે ભાઈ અમારો પણ નિકાલો થોડોક થાય તો સારું.
ઓકે.
ઘરમાં નાની નાની બેબી હોય, તકલીફ પડે, દૂધ આ તે બધી તકલીફ પડે ઘરમાં જો.